ધોરણ-૧ ગણિત અધ્યયન સંપુટ એકમ-૬ શાકભાજીનું ખેતર, જેમાં પહેલાં સમૂહ કાર્ય આપેલું છે, શાકભાજીનું ખેતર. રમીલા અને રવજી બંને એકબીજાને ખેતરમાંથી શાકભાજી વીણવામાં મદદ કરે છે. બંને પોતાની ટોપલીમાં વીણેલા શાકભાજી ભરે છે. ચાલો આપણે જોઈએ અને ગણીએ કે તેઓએ કેટલા શાકભાજી વીણ્યા. ચિત્ર આધારે વાતચીત કરવાની છે કે રમીલાની ટોપલીમાં કેટલા ટમેટાં છે, ખેતરમાં કેટલા ફુલેવર છે, પછી દૂધીના વેલા ઉપર કેટલી દૂધી છે, રવજીની ટોપલીમાં કેટલા ગાજર છે, કેટલા મૂળા છે, બંને ભેગા કરીએ તો કેટલા થાય, તેના આધારે વાતચીત કરવાની છે. ત્યારબાદ રમીલાની ટોપલી, રવજીની ટોપલી અને બંનેની ટોપલી. તો રમીલાની ટોપલીમાં 7 ટમેટાં છે અને રવજીની ટોપલીમાં 5 ટમેટાં છે, તો 7, પછી 8, 9, 10, 11 ને 12, તો 7 ને 5 12. પછી એક ટોપલીમાં 9 ગાજર અને બીજી ટોપલીમાં 4 ગાજર, તો 9 ને 4 13. એક ટોપલીમાં 8 મૂળા અને બીજી ટોપલીમાં 8 મૂળા, તો 8 ને 8 16. આવી રીતે સરવાળા કરવાના છે. સામે ટોપલીમાં જે છે તે ગણીને લખવાનું અને સરવાળા કરવાના છે. અહીંયા મૂળા છે તો 1, 2, 3, 4 ને 5, બે ટોપલીમાં 5 5 મૂળા છે, તો 5 ને 5 10. પછી અહીંયા સક્કરિયા, તો કે 1, 2, 3, 4, 5, 6, તો પહેલા ખાનામાં 6, 1, 2, 3, 4, 5 અને 6, તો 6 ને 6 12. બે જોડે ગણી લેવાના, તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો અહીંયા 12. પછી કોબીજ 1, 2, 3, 1, 2, 3, હવે જોડે ગણવાની, 1, 2, 3, 4, 5, 6, તો 3 ને 3 6. દૂધી 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, તો બીજી ટોપલીમાં પણ 8, તો 8 ને 8 16. ફુલેવર, તો અહીંયા 1, 2, તો 2, 1, 2, તો 2, 2 ને 2 4. આવી રીતે સરવાળા કરવાના છે. તો કે 4 ને 4 8, 5 ને 5 10, 6 ને 6 12, 3 ને 3 6, 8 ને 8 16 અને 2 ને 2 4. ત્યાર પછી મણકા અને માળા, મણકાની માળા બનાવવાની છે. તો સામે જે આપેલું છે તો પહેલાં 13, તો 13 મણકા ગણ્યા માળામાંથી, પછી 4, તો 4 મણકા ગણ્યા, તો કુલ કેટલા થયા? તો કે 17. તો નીચે આપણને 14. તો પહેલાં 10 મણકા લાલ છે, તો 11, 12, 13, 14, તો અહીંયા આપણે 14 લખીશું.
પછી બીજા 4, તો 1, 2, 3, 4. તો અહીંયા કેટલા થશે? તો કે 15, 16, 17 ને 18. તો અહીંયા 18 થશે. તો આપણે અહીંયા લખીશું 18. પછી 6, તો 1, 2, 3, 4, 5, 6. તો અહીંયા 6 થયા. તો અહીંયા બોક્સ બનાવીને આપણે લખીશું 6 ગળે 6. પછી ત્યાંથી 8 ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો અહીંયા લખીશું આપણે 8 અડે 8. હવે ગણો તો ભેગા, તો કે 6 તો છે, પછી 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો અહીંયા આવશે 14. જો 10 ને આ બીજા 4, 10 ને 4 14. અહીંયા આપણે 14 લખીશું. પછી 5, તો 1, 2, 3, 4, 5. તો અહીંયા 5 અડે 5. પછી 7, તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા સુધી કેટલા મણકા થશે? તો કે 5, પછી 6, 7, 8, 9, 10, 11 અને 12. તો અહીંયા આપણે એકડે બગડે 12 લખીશું. તો 13 ને 4 17, 14 ને 4 18, 6 ને 8 14, 5 ને 7 12. ત્યારબાદ સંખ્યા પટ્ટીની મદદથી સરવાળા કરીએ. તો 5 છે, તો 5થી 8 ડગલા આગળ ચાલીએ તો 13 આવે. તો હવે 13 છે, તો 13થી કેટલું ચાલવાનું છે આગળ? તો કે 1, 2, 3. તો કેટલા આવ્યા? 16. તો અહીંયા આવશે 16. પછી 2 છે, તો ત્યાંથી 16 ડગલા આગળ ચાલવાનું. તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો ક્યાં પહોંચ્યા? 18એ. તો અહીંયા જવાબ આવશે 18. પછી 4 છે, તો 4એ ઊભા રહેવાનું. પછી 12 ડગલા આગળ ચાલીશું. તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો ક્યાં પહોંચ્યા? 1 6 16. પછી અહીંયા એવી રીતે આપણી જાતે કરીએ. 13એ પહોંચવાનું છે, તો 13એ પહોંચવા માટે કેટલા કેટલા ભાગ પડે? તો કે 7એ ઊભા રહીએ, તો 13એ પહોંચવા માટે કેટલા ડગલા આગળ ચાલવું પડે? તો કે 1, 2, 3, 4, 5, 6. તો 7 ને 6 13. એવી રીતે 10. તો પહેલાં આપણે 4એ ઊભા રહીએ. 4એ ઊભા રહીએ તો 10એ પહોંચવા કેટલા ડગલા આગળ ચાલવાનું? તો કે 1, 2, 3, 4, 5 અને 6. તો 6. હવે 18 છે, તો પહેલાં આપણે 10એ ઊભા રહીએ. પછી 10થી 18 પહોંચવા માટે કેટલા ડગલા ચાલવું પડે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 ડગલા ચાલ્યા તો 18એ પહોંચી ગયા. આવી રીતે આપણી જાતે આ બાજુનું કરવાનું છે.
ત્યારબાદ જોડકા જોડો, તો જે સંખ્યા આ બાજુ આપી છે એમાં આ સંખ્યા ઉમેરી અને જોડવાનું છે. તો 14, 14માં 5 નાખીએ તો કે 15, 16, 17, 18 અને 19, તો 19 સાથે જોડવાના. પછી 11, 11 પછી 12, તો તેને આપણે 19 સાથે જોડ્યા. પછી 10 છે તો 11, 12, 13, 14, 15, 16, 17, તો 10 ને 7 17. પછી 9 છે તો 10, 11, 12, 13, 14, 15, 16. આવી રીતે બધામાં આપણે 7 7 ઉમેર્યા અને સામે જે સંખ્યા આવતી એની સાથે આપણે જોડ્યા. ત્યારબાદ આમાં 10 ઉમેરવાના છે, તો આ તો બધાને આવડે. 10 ને 4 14, 10 ને 6 16, 10 ને 8 18, 10 ને 9 19 ને 10 ને 7 17. આમ કરીએ તોય ચાલે. 4 ને 10 14, 6 ને 10 16, 8 ને 10 18, 9 ને 10 19 અને 7 ને 10 17. હવે 8 ઉમેરવાના છે, તો પહેલાં 8 તો ગણી લઈએ, તો કે ક્યાં સુધી આપણે પહોંચશું? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, અહીંયા સુધી આપણે આવવાનું છે. 8 છે તો બીજા 8 ઉમેરવાના, તો કે 9, 10, 11, 12, 13, 14, 15, 16, તો એને આપણે 16 સાથે જોડીશું. પછી 0 છે, 0 પછી તો 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 0 ને 8 8. પછી 2 છે તો 3, 4, 5, 6, 7, 8, 9, 10, તો 2 ને 8 10. 7 આપેલા છે તો 8થી ચાલુ કરવાનું. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 7 ને 8 15. પછી 9 છે તો 10થી, તો કે 10, 11, 12, 13, 14, 15, 16 અને 17, તો આને જોડીશું આપણે 17 સાથે. પછી 3માં હવે બધી આ સંખ્યા છે એમાં 4 ઉમેરવાના, તો 4 ક્યાં થશે? તો કે 1, 2, 3, 4, અહીંયા 4 થઈ જશે, એટલે અહીંયા સુધી જ આપણે ગણવાનું છે. તો 3 આપ્યા છે, તો કે 4, 5, 6, 7, તો 7. પછી 7 આપેલા છે તો કે 8, 9, 10, 11, તો 11. 9 આપેલા છે કે 10, 11, 12, 13, તો 13 સાથે જોડવાનું. પછી 1 છે તો 2, 3, 4, 5, તો 5 સાથે જોડીશું. 5 આપેલા છે તો 6, 7, 8 અને 9, તેને આપણે 9 સાથે જોડીશું. આવી રીતે સરવાળા કરતા જે સંખ્યા મળે સામે તેની સાથે જોડવાનું છે.
ચાલો ગણીએ. એક વખત પોપટ અને મેના રવજીના ખેતરમાં ગયા અને ત્યાંથી પોપટ 7 મરચાં લાવ્યો અને મેના 5 મરચાં લાવી. બંનેએ આ મરચાં માળામાં મૂક્યા અને ગણ્યા તો 12 મરચાં થયા. પોપટ અને મેના બીજી કઈ કઈ રીતે માળામાં મરચાં મૂકે તો 12 જ મરચાં થાય? તો આ 7 મરચાં તો 5 મરચાં તો 12. તો આપણે પહેલાં તો જે આપ્યું છે એનું ઊંધું કરી દઈએ. તો કે પોપટ 5 મરચાં લાવે અને મેના 7 મરચાં લાવે, તો 5 ને 7 12. પછી પોપટ 4 મરચાં લાવે અને મેના 8 મરચાં લાવે તો 12. અહીંયા એક ઘટાડતા જઈએ, એક વધારતા જઈએ. પોપટ 3 મરચાં લાવે, મેના 9 મરચાં લાવે તો 12. 3 ને 9 12. પછી 2 ને 10 12. હવે ઊંધું કરીએ. પોપટ 8 મરચાં લાવે, મેના 4 મરચાં લાવે તો 8 ને 4 12. પછી પોપટ 9 મરચાં લાવે, મેના 3 મરચાં લાવે તો 9 ને 3 12. બે 6 6 મરચાં લાવે તો 6 ને 6 12. આવી રીતે 12 સરવાળો થાય તે રીતે સંખ્યાની ગોઠવણી કરવાની છે. ત્યારબાદ તમારી જાતે ઉકેલો, જેમાં કોયડા છે. સપના પાસે 12 પેન છે અને ગૌરી પાસે 6 પેન છે, તો બંનેની મળીને કુલ કેટલી પેન થાય? તો સપનાની 12 પેન અને મેના ગૌરીની 6 પેન. તો 12માં તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને અહીંયા 6, 1 2 3 4 5 6. તો 12 તો છે જ, તેમાં 6 ઉમેરીએ આ 6 તો 13 14 15 16 17 ને 18. તો કેટલી પેન થશે? 18 પેન થશે. 18 પેન. બીજું, અમન પાસે 8 લાડવા અને રણજીત પાસે 5 લાડવા, તો 8 ને 5, તો બંનેના મળીને કુલ કેટલા લાડવા થાય? તો 8 લાડવા છે, એમાં 5 ઉમેરવાના. અહીંયા સુધી 1 2 3 4 અને 5 ઉમેરીએ તો કેટલા થશે? 9 10 11 12 અને 13. તો અહીંયા એકડે તગડે 13. અહીંયા 8 લાડવા, 1 2 3 4 5 6 7 અને 8. અને રણજીતના 5, 1 2 3 4 અને 5, તો 8 ને 5 13. સીના પાસે 12 બંગડી છે. તેની બહેને તેને 7 બંગડી આપી, તો હવે સીના પાસે કેટલી બંગડી થશે? તો બેનો સરવાળો, તો 12 બંગડી છે તો 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. પછી નીચે 7, 1 2 3 4 5 6 7. 12 છે, પછી 13 14 15 16 17 18 અને 19. તો કેટલી બંગડી થશે? 19 બંગડી થશે.
અહીંયા લાડવા. પછી સામે એક બરણીમાં 13 લખોટી છે અને કનુ તેમાં બીજી 6 લખોટી મૂકે. 13 લખોટી છે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. પછી 6, 1, 2, 3, 4, 5, 6. તો અહીંયા 13 તો છે જ તે. 14, 15, 16, 17, 18 અને 19. તો કુલ કેટલી લખોટી થશે? 19 લખોટી. એક સાયકલને 2 પૈડા. હરોળમાં આવી 3 સાયકલ પડી છે, એટલે એક સાયકલના 2 પૈડા, બીજી સાયકલના 2 પૈડા અને ત્રીજી સાયકલના 2 પૈડા. તો 1, 2, 3, 4, 5 અને 6 કેટલા પૈડા થશે? 6 પૈડા થાય. રામુ પાસે 6 સફરજન છે, ગૌરી પાસે 11 સફરજન છે. તો 11 અને 6, 11 પછી 12, 13, 14, 15, 16 અને 17 કેટલા થશે? 17 સફરજન થશે. અહીંયા આપણે સફરજન દોરવા હોય તો દોરાય. 1, 2, 3, 4, 5 અને 6. નીચે 11. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. 11 આ અને 6 આ એટલે 17 સફરજન થશે. મયંક પાસે 5 પેન્સિલ છે અને મારિયા તેને 6 પેન્સિલ આપે છે. તો મયંક પાસે કુલ કેટલી પેન્સિલ થાય? તો પહેલાં 5 પેન્સિલ, 1, 2, 3, 4, 5, પછી 6, 1, 2, 3, 4, 5, 6, 5 પછી 6, 7, 8, 9, 10, 11. તો મયંક પાસે કુલ કેટલી પેન્સિલ થશે? 11 પેન્સિલ થશે. પછી છે કહો કેટલા. એક ડાળ પર 2 ફૂલ, બીજી ડાળ પર 3, બંનેને ભેગા કરી કેટલા થાય તે ગણ. તો 2 ને 3 કેટલા થશે? તો કે 5 ફૂલ. પછી 4 કબૂતર ચણતા હતા અને આવ્યા બીજા 8, કેટલા થાય તે કહી શકો તો સમજી જશો પાઠ. પહેલાં 4 હતા, પછી 8 આવ્યા એટલે 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 કેટલા થશે? 12 કબૂતર થશે. પછી લાલ રંગની 8 લખોટી, પીળા રંગની 7, 3 લખોટી ધોળા રંગની, બધી ભેગી થઈ કેટલી ગણાય? તો પહેલાં 8, 8માં 7 નાખીએ એટલે 15, 15 ને 3 18 લખોટી થશે. 18 લખોટી. 7 ચકીને 7 ચકા થાય કેટલા બોલ બકા? તો 7 ને 7 14.
પહેલા પાઠના 6 પાનને બીજા પાઠના 5, બંનેને ભેગા કરી કેટલા થાય તે લખને વાંચ. તો 6 ને 5 11. 10 કેરી લીલી છમ, 5 કેરી પીળી પમ, રસ થયો એ ખાટો મીઠો, બોલો કેરી કેટલી ઝટ ઝટ ઝટ. તો 10 ને 5 15. કેટલી કેરી થશે? 15 કેરી. અહીંયા પાન. પછી સામે ભાગ કરો. જોડી કાર્ય છે તે બંનેને ભાગ ભેગા કરતા 6 થાય તે રીતે વહેંચવાનું છે. તો પહેલાં અહીંયા 0 રાખીએ અને અહીંયા 6. તો છોકરીને કાંઈ ના મળે અને છોકરા પાસે 6 વસ્તુ હોય. પછી અહીંયા 1, તો છોકરાને મળે 5, છોકરીને 2 આપીએ તો છોકરાને 4, છોકરીને 3, છોકરાને પણ 3, તો 3 ને 3 6, છોકરીને 4, છોકરાને 2, તો 4 ને 2 6. પછી છોકરીને 5 અને છોકરાને 1, તો 5 ને 1 6. પછી હવે 6 છોકરીને આપીએ અને છોકરાને કાંઈ ના આપીએ તો 6 ને 0 6. આ જ રીતે સંખ્યા 7 માટે પણ કરી શકાય. તો 7 કરવું હોય તો 0 ને 7 7, 1 ને 6, પછી 2 ને 5, 3 ને 4, 4 ને 3, 5 ને 2, 6 ને 1 અને 7 ને 0. આવી રીતે એક સંખ્યા આ બાજુ વધારતા જવાનું, આ બાજુ ઘટાડતા જવાનું, એ રીતે કરીએ એટલે સંખ્યા મળી જાય. ત્યારબાદ છે બાદબાકી. 16માંથી 4 જાય તો જે બચ્યા છે એ ગણીને લખવાના છે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12, તો અહીંયા આવશે 12. આમાં કેટલા બચ્યા છે? 12માંથી 5 ઉપર ચેકો મારી દીધો છે, તો 1 2 3 4 5 6 અને 7 બચે. પછી 14માંથી 7 જાય તો 7, 16માંથી 6 જાય તો 10, 15માંથી 5 જાય તો 10, 15માંથી કાંઈ ના જાય તો 15ના 15. આપણે ગમે એ વસ્તુ અહીંયા 15 દોરવાની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 અને 15. 15માંથી કંઈ કાઢવાનું નથી. પછી 17 છે તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. 17માંથી 9 કાઢીએ તો 1 2 3 4 5 6 7 8 અને 9. કેટલા બચશે? તો કે 1 2 3 4 5 6 7 અને 8.
તો અહીંયા આપણે 8 લખીશું. પછી 13 બનાવવાના છે અને એમાંથી 3 કાઢવાના છે. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, 11, 12 અને 13. હવે 13માંથી 3 કાઢી દીધા તો ઉપરના કેટલા બચ્યા? 10. 19માંથી 2 જાય તો 17, 18માંથી 5 જાય તો 13, 14માંથી 3 જાય તો 11, 15માંથી 15 જાય તો 0, 17માંથી 7 જાય તો 10, 10માંથી 0 જાય તો 10, એટલે કે કાંઈ ના જાય તો 10ના 10 બચે. 14માંથી 5 જાય તો 9, 17માંથી 8 જાય તો 9, 16માંથી 9 જાય તો 7, 12માંથી 5 જાય તો 7, 13માંથી 7 જાય તો 6, 6 દુ 12 ને 1 13, 18માંથી 9 જાય તો 9. આ રીતે બાદબાકી કરવાની છે. ત્યારબાદ ચાલો રમીએ. તો સરવાળો કરવાનો હોય તો પટ્ટી ઉપર એટલા ડગલા આગળ ચાલવાનું હોય અને બાદબાકી કરવાની હોય તો જે નીચેની સંખ્યા છે એટલા ડગલા પાછળ ચાલવાનું હોય સંખ્યા પટ્ટી ઉપર. તો 8 છે તો 8માં 7 નાખીએ તો ક્યાં પહોંચ્યા? 15એ. તો એવી રીતે 9 છે તો બીજા 9 ડગલા આગળ ચાલીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો ક્યાં પહોંચ્યા? 18એ. તો 18 સાથે જોડવાના. પછી 10 છે તો ત્યાંથી 2 ડગલા આગળ ચાલવાનું, 1, 2, તો ક્યાં પહોંચ્યા? 12એ. તો 12 સાથે જોડવાનું. પછી 16થી એક ડગલું આગળ ચાલીએ એટલે 17. પછી 11થી 3 ડગલા આગળ ચાલવાનું છે. 11 છે, 1, 2 અને 3, ક્યાં પહોંચ્યા? 14એ. તો 14 સાથે જોડવાનું છે. હવે બાદબાકીમાં ત્યાં પહોંચીને ત્યાંથી પાછું વળવાનું. 15એ ઊભા હોઈએ તો એમાંથી 3 ડગલા પાછળ ચાલવાનું. તો 1, 2 અને 3 ક્યાં પહોંચ્યા? 12એ. તો જવાબ આવશે 12 સાથે જોડવાનું. પછી 18માંથી એક ડગલું પાછળ ચાલીએ તો શું આવે? 17. 17માંથી 2 ડગલા પાછા ચાલવાના, તો 1, 2, તો કેટલા બચ્યા? 15. તો 15 સાથે જોડેલા છે. પછી 18માંથી એકેય ડગલું પાછળ ના ચાલીએ તો 18ના 18 જ ઊભા રહીએ. 16માંથી 2 ડગલા પાછા ચાલીએ, 1 અને 2, તો ક્યાં પહોંચ્યા? 14એ. આવી રીતે સંખ્યા પટ્ટી આધારે સરવાળા બાદબાકી કરવાના છે.
ત્યારબાદ સાચી જોડ બનાવો. તો 14માંથી 4 જાય તો કેટલા બચે? તો કે 10. તો આમાં કઈ વસ્તુ 10 છે? તો કે ગાજર છે એ 10 છે, તેની સાથે જોડવાનું. પછી 18માંથી 3 જાય તો કેટલા બચે? 15. તો કઈ વસ્તુ 15 છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. ભીંડા છે એ 15 છે, તો એની સાથે જોડવાનું. પછી 13માંથી 6 જાય તો 7 બચે. તો કઈ વસ્તુ 7 છે? તો કે કાકડી. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો કાકડી સાથે જોડવાનું. પછી 16માંથી 7 જાય તો કેટલા બચે? તો કે 9. તો કઈ વસ્તુ 9 છે? તો કોબી ગણો તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો કોબી સાથે જોડવાનું. પછી 17માંથી 6 જાય તો કેટલા બચે? તો કે 11. તો કઈ વસ્તુ 11 છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. મરચાં સાથે જોડવાનું. પછી 14માંથી 9 જાય તો કેટલા બચે? તો કે 5. તો ફુલેવર છે એ 5 છે, તો ફુલેવર સાથે જોડવાનું છે. ત્યારબાદ 8 રીંગણમાંથી 4 રીંગણ બાદ કરીએ તો કેટલા રીંગણ વધે એ દોરવાના છે અને રંગ પૂરવાનો છે. તો 4 રીંગણ કાઢીએ, 1, 2, 3 અને 4. તો કેટલા બચ્યા? 4. તો અહીંયા આપણે 4 રીંગણ દોરવાના છે. 3 અને આ 4. પછી એમાં રંગ પૂરવાનો છે. 5 ટમેટામાંથી 3 ટમેટા કાઢવાના છે. 1, 2, 3. કેટલા ટમેટા બચ્યા? 2. 2. તો અહીંયા આપણે 2 ટમેટા દોરવાના છે. પછી 15 મરચાંમાંથી 4 મરચાં બાદ કરવાથી બાકી રહેલા મરચાં દોરો. તો કેટલા મરચાં? 4. તો 1, 2, 3 અને 4. કેટલા મરચાં બચ્યા? 11. તો અહીંયા આપણે 11 મરચાં દોરવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. આ રીતે 11 મરચાં દોરવાના છે.
ત્યાર પછી 16 ગાજરમાંથી 8 ગાજર ખાઈ જઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો કેટલા બચ્યા? તો કે ઉપરના 8 બચ્યા. તો અહીંયા આપણે 8 ગાજર દોરવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. હવે આપેલા ખાનામાં તમારો જવાબ લખો. એક કુંભાર પાસે 9 દીવા હતા. તેને 5 દીવા વેચ્યા. ત્યારબાદ તેને બીજા 7 દીવા બનાવ્યા. 9 દીવા હતા એમાંથી 5 દીવા વેચી દીધા, તો કેટલા બચ્યા? 4 બચ્યા. અને 4માં પછી 7 દીવા નવા બનાવ્યા, તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો હવે તેની પાસે કેટલા દીવા થયા? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. કેટલા જવાબ આવશે? 11. 9માં 9ને માંથી 5 બાદ થાય એટલે 4 બચે. 4 ને 7 11. પહેલા સ્ટેશન પર 6 બાળકો બેઠા, તો કે 1, 2, 3, 4, 5, 6. બીજા સ્ટેશન પર 8 બાળકો બસમાં બેસે છે, તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, એટલે 14 થયા. ત્રીજા સ્ટેશન પર 7 બાળકો નીચે ઉતર્યા, તો નીચે ઉતર્યા એટલે ઓછા થયા, તો પાછું ચાલવાનું. 1, 2, 3, 4, 5, 6 અને 7. હવે ત્રીજા સ્ટેશન પર બસમાં કેટલા બાળકો હશે? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7 બાળકો હશે. 6 ને 8 14, 14માંથી 7 જાય એટલે 7 બચે. એક બસમાં 18 સીટ છે. જો બસમાં 9 વિદ્યાર્થીઓ બેઠેલા હોય તો હવે બસમાં બીજા કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે? તો 18માંથી 9 સીટ ભરેલી અને 9 સીટ ખાલી. મહેકને બોક્સમાં 14 ચોકલેટ મળી છે. મહેક તેમાંથી તેની સહેલીને કેટલીક ચોકલેટ આપે છે? મહેક પાસે 6 ચોકલેટ બાકી રહી, તો મહેકે તેની સહેલીને કેટલી ચોકલેટ આપેલી હોય? તો 14માંથી 6 બચી, તો કેટલી આપી દીધી હોય? 1, 2, 3, 4, 5, 6. તો 8 ચોકલેટ આપી દીધી હશે. 8 ને 6 14. રમણ પાસે 12 કેળા હતા. તેમાંથી તેને થોડા કેળા ખાધા. હવે તેની પાસે 5 કેળા બચ્યા, તો એને કેટલા કેળા ખાધા હોય? 7. એક વેણી બનાવવા 17 ફૂલ જોઈએ. બીના પાસે 9 ફૂલ છે, તો વેણી બનાવવા હવે તેને બીજા કેટલા ફૂલ જોઈએ? તો 7 ફૂલ છે, તો 17 કરવા છે, તો 8 ફૂલ નવા જોશે. 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. એક જામફળી ઉપર 15 જામફળ લટકે છે. ચીનુ અને મીનુ બે બે જામફળ ખાઈ જાય છે, એટલે 4 જામફળ ઓછા થયા.
હવે જામફળી ઉપર કેટલા જામફળ બચે? તો કે 11. હવે જામફળી ઉપર 11 જામફળ હશે. એક ઉજાણીમાં ત્રણ બાળકો જોડાય છે. દરેક પાસે 6 ચોકલેટ છે, તો ત્રણેયની મળીને કુલ કેટલી ચોકલેટ થાય? તો એક બાળકની 6 ચોકલેટ, બીજા બાળકની 6 ચોકલેટ અને ત્રીજા બાળકની 6 ચોકલેટ, તો 12, 13, 14, 15, 16, 17 ને 18, 18 ચોકલેટ. એક ખોખામાં 10 મીણબત્તી છે. મીના જન્મદિન નિમિત્તે 6 મીણબત્તી પ્રગટાવે છે, તો ખોખામાં કેટલી મીણબત્તી બાકી રહે? તો 10માંથી 6 જાય તો કેટલા બચે? 4.